રાપર પોલીસે ચોક્કસ બાતમીના આધારે રાપર તાલુકાના ટીંડલવા ગામની મોરવાડાની સીમમાં 40,000 કિલો પોસ્ટ ડોડાનો જથ્થો પકડી પાડી કુલ મળીને 2.75 લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને બોર્ડર રેન્જના આઈજીપી ચિરાગ કોરડિયા તથા પોલીસ વડા સાગર બાગમારની સીધા માર્ગદર્શન હેઠળ અને નાયબ જિલ્લા પોલીસ વડા સાગર સામડાની સીધી સૂચના અનુસાર ખાસ કરીને રાપર પોલીસે ચોક્કસ બાતમીના આધારે રાપર તાલુકાના મોટા ટીંડલવા ગામની મોરવારા સીમ વિસ્તારમાં પોસ્ટ ડોડા ઠાલિયા વજન 40,155 કિલો તથા અલ્ટો કાર GJ 12 EE 7241 કિંમત રૂપિયા 1.5 લાખ સહિત કુલ 2.75 લાખનો મુદ્દામાલ ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. મંજીરાવજી ગોહિલ કોલી, ઉંમર વર્ષ 22, રહેવાસી ખાંડેક, તાલુકો રાપર, એની ધરપકડ કરે છે. જ્યારે શેરસિંહ મદાનસિંહ પઢિયાર, નવાપરા ફતેગઢવાળા નાસી ગયેલો હોય તેમની ધરપકડ કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને પોલીસ ઇન્સ્પેક્ટર જે બી બગુડિયા, police sub inspector DR Gadhvi, police sub inspector PL Phaneja તથા રાપરના પોલીસ સ્ટાફે આ સમગ્ર કામગીરી કરી હતી. મોટો જથ્થો ડોડાનો પકડી પાડવામાં આવ્યો છે.